તો જમાઈને આવ્યો.
કન્યાદાનમાં આપી, આ વીંટીની જગ્યાએ આ આપી.
જો ત્યાં લગી મારો હાથ ન પહોંચે, હું આમ લાંબી રહી 7 ફૂટની માનવની જેમ.
ત્યાં સારું કે
આમાં ઢીલ ન હાલે કા સાહેબ?
હા,
લગ્ન પ્રસંગમાં ન જાય ને તો હાલે, કોઈ પણ જાય ને તો એનો ખાડો ક્યારેય ન બુરાય, પૈસાનો ખાડો બુરાઈ જાય. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, વ્લોગની શરૂઆત કરીએ તો ઘરના વાસી કામ થઈ ગયા છે, ચા નાસ્તો કરવાનો છે. પણ પહેલું કામ અમારું હોય કે અમારા જે ફેમિલી મેમ્બર છે, અમારા પંખીડા છે, એને નાસ્તો આપવાનો. કા સાહેબ?
પછી આપણે નાસ્તો કરવાનો.
પછી અમારે નાસ્તો કરવાનો. તો સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કબૂતરાને એને તો નાખી હોવાના 5 વાગ્યામાં.
હા, એ તો વહેલા એને તો ચણ દેવાઈ જાય, મગ અને દાણા એ એનો નાસ્તો છે.
હમ
આનો ગાંઠિયા છે. અને કોયલ બેન જો રાહ જોઈને બેઠા છે, અને જ્યાં લગી કોયલ બેઠી હશે ને ત્યાં લગી એક કોઈ પંખીડા નહીં આવે. કા
હમ
કંઈ નહીં, હાલો તો એને ચા નાસ્તો આપી દીધો છે. તો હવે હું ચા બનાવું.
હું બોલો છો તું?
સોરી,
ચા કે?
હા, અહીંયા ચકલાઓને ગાંઠિયા આપી દીધા છે. કેમ કે ચા નાસ્તો સવારમાં મારા મગજમાં ઘૂમતું હોય ને અત્યારમાં તમારા મગજમાં ઘૂમે છે કે જલ્દી હું માનવને ફોન કરું ને વાત કરી લઉં, પણ સાહેબની રાહ જોઈને બેઠી હતી. હે સાહેબ,
આવો.
ગો સાહેબ આવે ને પછી જ ફોન કરું. તો કંઈ નહીં, હાલો કંઈક થઈ જાય એવડો ખબર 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 ગોટો, બરાબર ને? અને આ કાનપટ્ટી જો અહીંથી તૂટી ગઈ ને તો એ સાહેબ નથી કાઢતા. શું કામે ખબર છે?
એ કહેતી નહીં.
કાં
નહીં, આ મને છે ને મારા સાસરાએ આપી.
આ મારા પપ્પાએ આપી હતી
આજથી 20-21 વર્ષ થઈ ગયા ને.
લગ્ન થયા ત્યારે જ, જ્યારે સમાધાન થઈ ગયું, લગ્ન થયા ત્યારે શિયાળો આવ્યો ને ત્યારે આપણે એક વખત બેસવા ગયા હતા.
હા હા, શિયાળો પૂરો થઈ જાય ને એટલે એને કોથળીમાં ધોઈને મસ્તીનું આમ ઓલો શું કહેવાય ઓલું ફિનાલની રોટી મૂકીને પછી મૂકું, હળે નહીં.
તો હવે તો આને સિલાઈ કરવી પડશે, હવે હળી ગઈ.
હવે છે ને આને મૂકી જ દેવી એમને.
સાહેબને કંઈ જો ગિફ્ટ મળ્યું હોય ને પેલું તો કાનપટ્ટી છે કે એ સાસરા તરફથી, એટલે યાદી છે, સાચવીને રાખવું પડે નહીં.
હા, મારા સાસરા તરફથી.
મને તો ઘણી વસ્તુ આપી હોય, એ તો એ દીકરીને આપી કહેવાય ને, આ તો જમાઈને આપ્યું.
હમ હા, કન્યાદાનમાં આપી, આ વીંટીની જગ્યાએ આ આપી. ત્યાં સારું કહેવાય, કાનપટ્ટી આપી, બાકી ભાઠા મારે.
જવજી જવજી કેવા છે, ક્યાંની વાત ક્યાં પહોંચાડે. અટાણમાંથી આદરી દીધી હો. તો કઈ નહીં, હાલો હવે ચા મૂકો ને.
વાત બરોબર છે ને?
જો કાલના ફૂલ આજ લઈ આવ્યા અત્યારે, કાલે માતાજીને ચડાવવાનું હોય ને આજ લઈ આવીએ ને તો એ થાય, કેમ કે ફૂલવાળો આળસુડો છે.
હમ
તો કંઈ નહીં, હાલો તો આવી રીતના આપણે દિવસની શરૂઆત કરી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. આપણે નાસ્તા હાલો ને વણેલા ગાંઠિયા ખાઈએ, કેદીના નથી ખાધા.
હાલ તમે ચાની તૈયારી કરો, હું વણેલા ગાંઠિયા લઈ આવું.
પાકું?
હાલો,
હાલો તો તમે બધા આવી જાઓ ફટાફટ વણેલા ગાંઠિયા ખાવા. સાહેબ લેવા જાય છે ગાંઠિયા અને હું ચા મૂકી દઉં.
આજ તો
જો અહીંયા બેઠું નીચે કોયલો અને આ છે કોયલ. જો બીજા બધાય પંખીડા અહીંયા આટા મારે છે, પણ કોયલ ને કોયલો છે ને ત્યાં લગી બિચારા કોઈ નીચે નહીં ઉતરે. જો આ ડાળી આખી ભરી, પણ આ બેઠા ને ત્યાં લગી એ કોઈ ઉતરશે નહીં નીચે. જો આવ્યો, જો કોયલો નીચે આવ્યો. આ તેતર નથી, ત્યારે કમેન્ટમાં જવાબ આવ્યો હતો ને, આ કોયલો છે, એટલે કે કોયલનો હસબન્ડ. હવે કોયલ નીચે ઉતરી જાઓ. હાલો, ગરમા ગરમ વણેલા ગાંઠિયા આવી ગયા છે.
બીજું શું આવ્યું છે બોલ?
શું ખબર? ખાખડી
હા,
વર્તી ગઈ, વર્તી ગઈ.
ગુંદા આવ્યા ભેગા.
હાલો, સીઝનની પહેલી ખાખડી આવી ને એ આજે. વાહ, હાલો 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 હાલો, દોડો દોડો.
હાલો બતાવો, હાલો.
તમને અત્યારમાં ક્યાં મળી ગઈ? મેં 2 દી પહેલા છે ને કાલીના સ્ટેટસમાં જોઈતી.
આથી મેં ગોતી, મેં કીધું ખાખરી આ ભાઈ પાસે જઈશે તો એની પાસે ગયો તો સ્પેશિયલ.
હાલો, સીઝનની પહેલી ખાખડી તમારા ઘરમાં આવી કે નહીં મને નથી ખબર. અમારા ઘરમાં જો અત્યારમાં આવી ગઈ. અરે કોને કોને ખાખડી ખાવી છે જલ્દી જલ્દી બધાય આવી જાજો ને કમેન્ટમાં કહેજો કેને ભાવે છે. અને આ વસ્તુ ન ભાવે એવું તો બને કા સાહેબ? આ તો બધાની ફેવરેટ હોય. અને અમારા સાહેબને છે ને નવી વસ્તુ સિઝનની દેખાવી જોઈએ. જો વાહ, કેસર કેરી, જો ખાખડી.
કેસર, ગીરની કેસર કેરી
તો હાલો, સિઝનની પેલી કેરી અમારી ઘરે આવી ગઈ છે. આવી જાઓ બધા.
અને સીઝનના બીજા ગુંદા.
આ ઓલા છે ને સિઝનના, કાદવિયા નથી ને?
કાદરિયા, કાદરિયા નથી, કાદરિયા જઈશે અત્યારે ન આવે ગુંદા.
કાદવિયા એ છે, કાદરિયા નહીં, કાદવિયા.
કાદવિયા.
હા, હાલે તો તારી. વાહ, હાલો, આજ તો ગાંઠિયા ભેગું કેરીનું સલાડ. વાહ, હાલ્યો તો ખુશમ ખુશ. આજ સાહેબ એટલી બધી શેની ખુશી હતી કે કાલ મસ્ત ગીત ગાયું હતું એટલે.
આજ માનવ હા ગીત ગાયું હતું એ ને, આજ મારા દીકરો હોય ને એને બહુ વાલી આ કેરી.
તમારા દીકરાને વાલી તો દીકરાને માને વાલી ન હોય, આખા ગામને વાલી હોય. મારા ધારાને બહુ વાલી છે હો.
આ તો કોઈ અમદાવાદ જતો નથી, નકર કિલો એક લઈને મોકલું.
સાતું હોય તો ને. તો હાલો બધાય સિઝનની પહેલી કેસર કેરી ખાવા.
હાલો
હાલો, ગાંઠિયા ઠરી જાઓ, ગાંઠિયા કાઢો.
હાલો હાલો હાલો.
અને જો આવ્યો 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 આવ્યો, કેટલા બધા, કેટલા બધા. જો ઓલી કાબો, ઓલી કોયલ ને કોયલો બે ગયા ને તો અહીંયા જ આવ્યા હો. બિચારા રાહ જોઈને ઊભા હતા. જો ઓલી કીરિયારું ન ઉભરાય એમ ઉભરાય. જો ભગવાન આના નમતનું જ આપણે ખાતા હશે, કેને ખબર કા?
હમ
કઈ નહીં, માણાને તો બધાય ખબર. આમ એ કે આવું છે આવું છે, આ કોઈ દી નહીં કે આવું છે આવું છે. જો બસ, અવાજ ન કરતા, અવાજ ન કરતા.
તો જેવા ઓલા બધા પંખીડા આવ્યા ને એટલે સીધી ઉપરથી કોયલ હેઠી ઉતરી, એટલે બધાય વયા ગયા. કેવી વાયડી છે આ!
તારા જેવી છે.
તો એ મારા જેવી જોઈએ ને, કોયલ માસી છે, કોયલ માસી ધારાના.
તે તારા જેવી જોઈ.
તો કેવી ઉતરી, ઓલા હડાપ દેખાને બધા નીકળી ગયા.
ખારી લઈ છે. તું તો આવું ખાર નથી કરતી કોઈનું.
તઈ શું છે? સાંભળે કેવી? બિચારા કયું ના રાહ જોઈને બેઠા હોય. સવારમાં જ આવી જાય ને એટલે ઓલાનો વારો નથી આવતો ગાંઠિયા ખાવાનો.
ખિસકોલા કોઈના બાપથી ન બીવે.
એ તો ગમે ત્યાં જાય. જો બુલબુલ અહીં બેઠું, ખિસકો લાઈન મસ્તીમાં મસ્કુલ છે. કંઈ નહીં, હાલો આપણે ગાંઠિયા ઠરી જાહે. ઓય બાપા, મારે ત્યાં લગી મારો હાથ ન પહોંચે, હું આમ લાંબી રહીને 7 ફૂટની માનવની જેમ, એટલે મારે ખુરચી લેવી પડે કા સાહેબ? તો હાલો હવે ગરમા ગરમ ગાંઠિયા થાળીમાં સર્વ કરવું.
હા, લાવો.
તો તમે બધા આવી જાઓ નાસ્તો કરવા. ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય ગરમા ગરમ વણેલા અને પાટા ગાંઠિયાનો નાસ્તો કરવા. તો અહીંયા ભરેલા મરચાં છે, તરેલા મરચાં, ગાજરનો સંભારો, કોબીનો સંભારો, ચટણી અને ગરમા ગરમ ચા, અને આમાં છે ઠંડી રોટલી. એટલે જે તમને હાલે ને નાસ્તામાં આવી જાઓ નાસ્તો કરવા.
આ સુધારવી નથી તો?
કા સાહેબ? નહીં હો, મારે ધારા બપોર આવે પેલા એ ખાય ને પછી, કેમ કે સિઝનની કોઈ પણ વસ્તુ આવે તમે ભૂલી ગયા. પેલા ધારા નહોતી ત્યાં આપણે અવનીને ખવડાવતા, ખબર ને?
હા, હા હા
પેલા દીકરીને પછી અમે, એટલે અમારે ધારા પેલા ખાય ને પછી બપોરાનું સલાડ થાય, એટલે એને મૂકી દો સાઈડમાં, બાજુમાં રાખો એટલે તમને એવું થાય કે મેં ખાખડી ખાધી, બરાબર ને?
હા.
આપણા ઘરમાં ડીશ નહોતી
ડીશ મારી ઘરવાળીને ઉટકવા ન પડે ને.
એટલે પેપરમાં જ રાખી દીધો સંભારો, એટલે એમ થાય કે આપણે દુકાને ગાંઠિયા ખાવા ગયા નહીં.
હા હા હા. તું નાની ટોપડીમાં ચા મૂકે તો મેં કીધું આમ લોક કરીએ.
વારે વાહ. ચાલો 8:45 વાગી ગયા છે, તો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો અને સાહેબ જાય છે અત્યારે આભળવા. આજ તો 9:15 વાગે દુકાન વયા ગયા હતા, પાછા આવ્યા ગા દીવાબત્તી કરીને, કેમ કે નાતમાં એક મરણ થઈ ગયું છે તો આભળવા જવું જરૂરી છે, કેમ કે આ કામ એ વ્યવહારિક છે, આમાં ઢીલ ન હાલે કા સાહેબ?
હમ. હા
લગ્ન પ્રસંગમાં ન જાય ને તો હાલે, પણ આવા કામે તો જવું જ પડે.
હાલે. હા.
તો હાલો આજ તો અડધો દિવસ અમારી દુકાન બંધ રહે, કેમ કે અમારા નિયમમાં અને અમારી નાતમાં એસોસિએશનમાં એવો નિયમ છે કે જે બજારમાં દુકાન હોય ને કોઈ પણના ઘરમાંથી આવું બને એટલે અડધો, પહેલાં આખો દિવસ બંધ રહેતી કા, હવે અડધો દિવસ કરી નાખ્યો, એટલે આજ બપોર લગી દુકાન બંધ, એટલે સાહેબ જાય છે આભળવા.
હમ.
તો હાલો મારા બધા ઘરના કામ થઈ ગયા છે, વાસી કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું. તો જય શ્રી કૃષ્ણ. તો જો કંઈ નક્કી ન હોય ભાઈ, માણસનો જિંદગીનો ભરોસો નથી, કઈએ હું થઈ જાય, હું વિચાર્યું હોય ને હું થાય. ભગવાન એની આત્માને શાંતિ આપે. આમ તો મોટી ઉંમરના દાદા હતા, લીલી વાડી જોઈને ગયા, પણ તોય જીવ તો જીવ જ છે ને, કે એના દીકરાને, એની વહુને, એની દીકરીઓને થોડુંક દુઃખ થાય. કેમ કે હું આ બધી વસ્તુથી પસાર થયેલી છું, એટલે મને ખબર છે કે ઘરમાંથી કોઈ પણ જાય ને તો એનો ખાડો ક્યારેય ન બુરાય, પૈસાનો ખાડો બુરાઈ જાય. તો કંઈ નહીં, હાલો હું જાજી મારાની ઉપર વાત નથી કરવી, નહીંતર મારો હૈયું ભરાઈ જાય તો પાછું કંટ્રોલ નહીં થાય. તો કંઈ નહીં, હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને મારા ઓસરીની હાલત તમે જો કેવી છે. તો હું એક ઠેલો બનાવતી હતી, શીખતી હતી. આપણે એવા બધા કંઈ કારીગર તો છે નહીં, નાનકડો એવો ઠેલો બનાવીએ. જે સોફા રિપેરિંગ કર્યા ને ત્યારે સોફાના કવર નીકળ્યું હતું, તો એ મેં સાચવીને રાખ્યું હતું, તો આજે લઈને બેઠી હતી. અને આજ છે ને જ્યારનું સવારે સાંભળ્યું ને કે ઓલા દાદા ધામમાં વયા ગયા, ત્યારનું છે ને મારું મન થોડુંક ઉદાસ થઈ ગયું હતું. એટલે મને ઘરમાં ક્યાંય ગમતું જ નહોતું, એકલું એકલું લાગતું હતું. ને સાહેબે 11 વાગે તો આવી ગયા હતા કા સાહેબ?
હા.
પછી સીધા વયા ગયા હતા થોડોક કામથી બહાર, તો ત્યાંથી હમણાં આવ્યા છે જો 2 વાગ્યા.
હમ.
અને મેં એ આવ્યા ને એ પછી તો ખીચડીનો વઘાર કર્યો, વઘારેલી ખીચડી બનાવી કા, કેમ કે આજ કંઈ ગમતું જ નહોતું તો શું કરું.
હા.
આમ ધારા જો કેમ હોતી. અને જો અહીંયા બને છે મસ્ત મસાલાવાળી ખીચડી, ફટાફટ વઘાર કરી નાખ્યો છે. બસ હવે એક વિસલ આવી જાય ને એટલે ઉતારી લઉં, પછી બેસી જાય જમવા કા.
હમ.
એટલે છે ને હું જો બને ત્યાં લગી તો ક્યાંય બહુ ઓછી જ જાઉં સ્મશાન યાત્રામાં, કે સાંભળીને પછી છે ને મન ઉપર લઈ લઈએ ને એટલે મન ઉદાસ થઈ જાય. અને થોડાક આપણે છે ને 2-4 વર્ષ નહીં પણ આમ વધારે પાછળ વયા જાય. ઘણી એવી ચીજો છે કે જે આમાં મગજમાં હાલતી હોય, પણ આપણે છે ને એમ કહીએ ને કે બોલીને વ્યક્ત ન કરી શકતા હોય, પણ જ્યારે આપણે સાંભળીએ ને ત્યારે અંદરથી મન એટલું દુઃખી થાય ને કે એની વાત પૂછોમાં. એટલે આજ એ જ વસ્તુ બની કે સાંભળ્યું ને પછી મારા ઘરના બધા વાસી કામી થઈ ગયા હતા, સાહેબ વયા ગયા હતા, ધારા હતી નહીં, અને પછી હું એકલી જ હતી. અને પછી વિચારમાં બેસી ગઈ ને એટલે અડધી પોણી કલાક ક્યાં વહી ગઈ ને ખબર જ ન પડી. અને કેટલું ને કેટલું વિચારી લીધું ને ક્યાં ને ક્યાં પહોંચી ગઈ. કેમ કે આ વસ્તુથી હું છે ને પસાર થયેલી છું, આ દુઃખથી, આ વેદનાથી, એટલે ઘણું બધું આજ છે ને તાજું થઈ ગયું એમ કહો ને તો હાલે. અને મન બહુ ઉદાસ થઈ ગયું હતું આજ. કંઈ નહીં, હાલો. એટલે આજ મેં વિડીયો કંઈ નથી કર્યો, તમારી હારે વાતેય શેર નથી કરી, કંઈ નથી કર્યું. બસ હમણાં સાહેબ આવ્યા ને એટલે મેં કીધું હાલો થોડોક એવો વિડીયો બનાવું અને આગળ કન્ટિન્યુ કરીએ, નહીંતર પછી તમે ઉદાસ થઈ જાઓ મને ઉદાસ જોઈને. તો કંઈ નહીં, હાલો સાંજે હવે કંઈક બનાવશું. અત્યારે તો ખીચડી વઘારેલી હાલશે, તો દહીંને ખીચડી ખાઈ લે હું.
પનીરનું શાક નથી બનાવવું?
હે હાલો, અમારે ધારાએ ઓર્ડર આપી દીધો, પનીરનું ચાક બનાવવું છે સાંજે, પનીરનું ચાક.
પનીરનું શાક.
તો હવે સાંજે જોઈશ, કેમ કે 2-3 દિવસ આ સાહેબે પનીરનું શાક પનીરનું શાક કરે છે. તો કંઈ નહીં, આપણા તો નસીબમાં ને આપણા કિસ્મતમાં તો ભગવાને જે લખ્યું એ લખ્યું, પણ જે આપણા વાહિલા છે ને આપણા ભેગા રહે ને એનું તો સારું વિચારીએ. તો કંઈ નહીં, આ તો જે દુઃખ છે અને જે તકલીફ છે ને એ તો મારા ભેગી જીવનભર રહેવાની જ છે. જ્યારે હું જઈશ ત્યારે બધું મારે ભેગું આવશે, ત્યાં લગી તો બધું આ છે ને મનમાં દિલમાં સાચવીને રાખવાનું છે. જે છે એ તો છે, વયું ગયું કોઈ દી પાછું ન થવાનું, બરાબર ને?
હમ.
તો હાલો હવે મળ્યા થોડીક વાર રહી.
ખાખડી ખાવ,
હાલો, ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો, જમવા બેસી ગયા છે.
ખાખડી ખાખડી. આવી જાવ બધાય બપોરા કરવા. આજ છે એટલું છે, 32 જાતના ભોજન સમજીને જમી લેવાનું છે. મસ્ત વઘારેલી ખીચડી, લાલ મરચાંનું અથાણું અને આ સિઝનની પેલી ખાખડી. સવારના ગાંઠિયા છે, છાશ ને પાપડ, થોડુંક એવું દહીં. પેલા ધારા ખાય પછી હું ખાઈશ. કેવી છે? ખાટી છે, મીઠી છે? નોટંકી હોય એટલી બધી ખાટી નહીં હોય. રાધેશ્યામ
રાધેશ્યામ.
મેં ખાટી આવો યાર. આ સિઝનની પહેલી ખાખડી આમ બનાવે એમ મજા જ આવી ગયો. તમને બધાને ખાવાનું મન થઈ ગયું છે ને? હાલો આવી જાઓ બધા અમારે હારે બપોરા કરવા.
હાલો,
હાલો તો બપોરા કરી લઈએ, પછી મળીએ. ટાઈમ થયો છે 7:30 ને 5નો અને ધારા જોવે છે ટીવી. કઈ સિરિયલ આવે એ તો મને નથી ખબર. ધારાબેનનું એવું હોય, અમારે ટીવી ચાલુ હોય એટલે ઘણું. અને હું બનાવું છું રાતની રસોઈ. તો રાતની રસોઈમાં આજે બનાવવાનું છે પનીર હાંડી. અને થોડીક વાર પહેલાં સાહેબનો ફોન આવ્યો, દીવાબત્તી કરી લીધા ને પછી કે મારે હાટું ભાત બનાવજે સાદા, દાલ ફ્રાય કે જીરા રાઈસ નથી ખાવા, પણ સિમ્પલ ભાત બનાવજે. એટલે એના હાટું થઈને જો અહીંયા ભાત ઓરી દીધા છે. તો ધારાને એના પપ્પા બે ભાત ખાહે આ પનીર હાંડીની હારે. અને જો અહીંયા પાપડ તરવા છે તો પહેલાં એક પાપડ તરી લીધો, તેલ હજી એટલું બધું આવ્યું નથી, તો હવે પછી પાપડ તરીશ. ને અહીંયા છે બધાય ખડા મસાલા. તો ડુંગળી સમારી લીધી છે, હજી બે સમારવાની બાકી છે, પછી ટમેટાની પ્યુરી કરીશ. તો કંઈક આવી રીતના બધી તૈયારી કરી છે. અને આમાં છે કાજુ અને મગજતરીના બી, એને પણ મેં પલાળીને રાખી દીધા હતા. અને ધારાને ખાવી છે નાન, તો અહીંયા મેં કલાક પહેલાં જ છે ને મેંદાનો લોટ બાંધીને રાખી દીધો છે, એટલે મસ્ત એવો ફરમાટ થઈ જાય અને મસ્ત પોચી અને સોફ્ટ નાન બનીને તૈયાર થઈ જાય. તો કંઈક આવી તૈયારી છે આજની. તો હાલો હવે ફટાફટ છે ને હું પહેલાં પાપડ તરી લઉં ને પછી પનીર હાંડીનો વઘાર કરું અને પછી તમને બતાવું કે હું કેવી રીતના પનીર બનાવું છું. થાય તો રેસીપી શેર કરીશ, નહીંતર બની ગયા પછી પણ તમને બતાવીશ. તો હાલો મળ્યા.
ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો. ધારાબેન અહીંયા લેસન કરે છે અને મસ્તીની સુગંધ આવે છે પંજાબી શાકનું નહીં. અને શું નામ કહેવાય મને તો આવડતું નથી.
હા, તમે કીધું તું, તમને ખબર ખાવાનો ચટાકો તમને જ આવ્યો તો 4-5 દિવસથી. આમ તો ઓલા રવિવારના દીની વાત હતી કા
આપણે તો હું પનીર શાક જોઈએ, બીજું કાંઈ નહીં.
પનીર બહુ જોઈએ કા, નામ ન લેવા દેવાની.
હા, પનીર હોવું જોઈએ.
નામ તો અમને ન આવડે.
જો બનાવ્યું કડાઈમાં, પણ આ સબ્જીનું નામ છે પનીર હાંડી. બન્યું કડાઈમાં, પનીર કડાઈ ને ઓલે કડાઈ પનીર નથી.
હા
અને અહીંયા બને છે નાન. તો જો એક નાન બનાવીને તૈયાર કરી લીધું છે. એવી રીતના બે ત્રણ નાન છે ને બનાવી લઉં ને પછી ગરમ ગરમ શેકી અને સાહેબને ધારાને દેતી જાઉં. બાપ દીકરી બે જમતા થાય, કેમ કે એક એકમાં પછી પહોંચાય નહીં. અને સાહેબને વચ્ચે જમવામાં બ્રેક આવે ને મેળ આવે નહીં. થશે.
હા,
અને સાહેબ હાટું તો જોઈ સ્પેશિયલ ભાત બન્યા છે, મેં આગળ તમને બતાવ્યું એમ. એટલે શાક ભાત હશે એટલે વાંધો નહીં આવે. સાહેબને ત્રણેય ટાણા ભાત દઈ દઈએ ને તો હાલે. અને ભાતનું તો અહીંયા લીધું હતું ને વેચમાં, હું દાળ ભાત નહીં ખાઉં. અઠવાડિયું તો માન કંટ્રોલ થયું. અઠવાડિયા પછી ક્યાં ગયું ભાત ને ક્યાં ગઈ દાળ?
એ તો જોતો તો હું ટ્રાય કરતો હતો. મેં કીધું આપણે તે રહેવાય કે નહીં, પણ અઠવાડિયું તો રહેવાનું ને.
નો થાય સાહેબ. આટલા ટાઈમ ત્યાં તમે ખાતા હોય વર્ષોથી ને તમે મુકાય? તમારાથી કોઈ દી ન મુકાય. તમે મને બધાય કહેજો કમેન્ટમાં, કોઈ પણ વસ્તુ હોય મુકાય ન મુકાય? એ એના વગર અધૂરું લાગે જમવાનું સાહેબ, સંતોષ ન થાય ટૂંકમાં એમ. એવું જરૂરી નથી ખાવા જોઈએ, પણ બે કોરિયા હોય ને તો એમ થાય કે આપણે ખાધું.
સંતોષ ન થાય એ સો ટકા.
તમે કદાચ તમને 32 ભાતના ભોજન દઉં ને એમાં ભાત ન હોય ને એટલે તમને એમ લાગે કે તમે કંઈ ખાધું જ નથી.
તમે માનો કે ન માનો, કઈ પ્રસંગ હોય ને તો હું કઈ મિષ્ટાન કે ભજીયા કે કોઈ વસ્તુ ન ખાઉં. શાક ભાત કા દાળ ભાત ખાઈ લઉં.
નકરા હા, દાળ ભાત જ ખાય સાહેબ. મિષ્ટાન તો બહુ ઓછું જ. મિષ્ટાનમાં હું એક જ છું, હું માનો બે. હા,
ધારાય ન ખાય.
તું તો રેવા દે, બોલમાં જ.
આ તો અહીંયા એ જઈએ તો નથી ચાકથી.
હા હાલો, તો ફટાફટ જો મસ્ત આપણું પનીર હાંડી બનીને થઈ ગયું છે તૈયાર. કેમ કે થોડીક એવી ગ્રેવી રાખું, સાહેબને ભાત ભેગું ખાવું ને. હશે, બની જ ગયું કમ્પ્લીટ.
હાલો બની જાય પછી બતાવીએ નહીં.
બસ હવે જો ધાણાથી સર્વ કરીએ એટલી વાર તો તૈયાર થઈ ગયું છે પનીર હાંડી.
હાલો
ને હવે જો આગળ બે નાન વણી લીધી છે ને બે વણી લઉં, પછી સાહેબને ધારાને બેહાડી દઉં જમવા. તો તમે બધા આવી જાજો ગરમા ગરમ પનીર હાંડી અને નાનનું પ્યારું કરવા. તો જ વ્યારામાં પનીર હાંડી કઈ નહીં. હાલો તો મળ્યા. આમ જો, આમ જો, થાળી તૈયાર થઈ ગઈ ને તો બાપ દીકરી બે મસ્કુલ, કોઈને બોલાવતાય નથી જમવા, જોઈ લ્યો. તો હાલો તમે બધા આવી જાઓ પ્યારા કરવા. તો મસ્ત પનીર હાંડી, ખીચિયા પાપડ અને ગરમા ગરમ નાન. તો આ છે અમારે રાતનું વ્યારું.
હાલો થોડીક ડુંગળી આવવા દ્યો.
જો અહીંયા પડી. અમુક વસ્તુ આમાં ઘટે છે. પંજાબી તો ફૂલ થાળી નથી, પણ અમને જેટલું ભાવે ને એટલું જ આજ બનાવ્યું કા સાહેબ?
હા, અથાણું નથી લીધું.
એ પંજાબી અથાણું ઓછું ભાવે એટલે નથી લીધું. પણ જે આ ઘરનું ખાવાની મજા આવે ને એની કંઈક વાત જ અલગ હોય. શું કહો સાહેબ, કેવું બન્યું?
બેસ્ટ.
બેસ્ટ, મસ્ત ને? તો ભાત ખવા હે કે નાન જ ખવા હે?
ભાત ખવા
તો કંઈ નહીં, હાલો તો તમે બધા આવી જાઓ વ્યારા કરવા ને હું બનાવું છું ગરમા ગરમ નાન. અને હવે ધાણાવાળી ન બનાવું, સિમ્પલ?
શું કરે શાક
સારું હાલો તો સિમ્પલ વાળી નાન બનાવીને દેતી જાઉં. જો અહીંયા એક બનાવીને તૈયાર જ રાખી છે, તો અહીંયા શેકતી જઈશ ગરમા ગરમ નાન અને સાહેબને ધારાને અહીંથી આપીશ એટલે એ જમી લે અને પછી મારો વારો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, જો અમે જમી લીધું મેં ને ધારાએ. હવે બેઠી છે અંજુ જમવા.
સાહેબનું કઈ નક્કી ન હોય, કઈ સાહેબ ફોન લઈને આવી જાય નહીં. તો કઈ નહીં, હાલો તમે આવી જાઓ બધા જમવા. પંજાબી બનાવ્યું હતું, પણ પંજાબી અડધું અધૂરું છે, પણ હાલે આપણે ભાવતું એ બનાવીએ એટલે થઈ જાય કા સાહેબ? તો હાલો હવે હું જમી લઉં. અરે આ કઢાઈ જોઈને તમને અંદાજ આવી જ ગયો છે કે કેવું બન્યું. કઢાઈની અંદર પનીર હાંડી કે તરિયા ઝાટક થઈ ગઈ કઢાઈ. સાહેબને ધારા બે જ જમીન ઉઠ્યા અને હું તો હજી જમવા બેઠી, અડધી નાન પડી હતી ને એક બનાવી, થોડોક લોટ પડ્યો છે, મને એવું લાગશે તો હું એક નાન બનાવી લઈશ.
આ રસોડાની જાળી છે ને એની પાછળ જ ઊભી હતી લાકડી લઈને. જો ન ખાઈએ ને તો લાકડી પડે.
કોણ જાવા દ્યો જાવા, હાવ ખોટું ન બોલતા. હું તો અનાજ ઉપર બેઠી, હાવ ખોટું નહીં બોલું. મેં એમ કીધું હતું, હું તો અમુકને પ્રેમથી ભાવથી ગરમ ગરમ બનાવીને તમને દેતી જાઉં. હું તો તમને રોજ કહું,
પણ એટલું મસ્ત એમને એટલું મસ્ત શાક બનાવે તો ખૂટી ન જાય.
હું તો રોજ બપોરે તમને કહું કે તમે બપોર જમવા આવો ને તો હું ગરમ ગરમ રોટલી બનાવીને દઉં, પણ તમે કહો કે નહીં તો પછી તો જો અત્યારે મને કોઈક યાદ કરે છે જમવા ટાઈમે, સંભાળતા હોય ને હા કહેજો, બરાબર ને?
એ બને ને, એ બને ને. જય શ્રી કૃષ્ણ કહેજો નહીં.
હા તો હાલો હવે હું જમી લઉં ને. આજ અમારા સાહેબને પાપડે યાદ ન રહે,
પનીર જ યાદ કરી તને.
પનીર જ યાદ કરે, એ વાત બરાબર છે.
હા.
હાલો હવે જમી લે, પછી હજી રસોડું સાફ કરવાનું છે, વાસણ ઉટકવાના છે, એ મારે જ કરવાનું છે. કેમ કે ખાય કે નહીં ખાવ, વાસણ તો મારે જ ઉટકવાના રહે, ઓછું ખાય કે વધારે ખાય કા સાહેબ?
હમ
એમાં તો સાહેબ એમ નહીં કહે કે લાય બે ઠામ વિસરાવું, આમાં તો કે લાય એક ના નજીક ખાઈ લો. અને કઈ નહીં, પરિવારના સભ્યો અને ફેમિલી મેમ્બર જો ખાઈને ખુશ રહેતા હોય ને તો એમાં તો હું મને છે ને અમીનો ઓટકાર આવી જાય સાહેબ, સમજી ગયા?
હમ હમ
તો ભાઈ બસ મારી ફેમિલીએ ખાધું એ ખુશ, તમે ખાઈને ખુશ ને એટલે હું ખુશ, બરાબર ને? તમે બધા મને કહેજો કમેન્ટમાં સાચું કે નહીં.
હમ. જો વાસણ ઉટકીને રોજની આદત હિંડોરે આવીને બેસી જવાનું.
બસ અહીંયા આવીને થોડીક વાર બેસીએ ને તો મનને શાંતિ મળે ને એમ થાય કે હાય અડધા દીનો થાક મારો ઉતરી જાય એવા હિંડોરે આવીને. પેલા તો છે ને તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર કે તમે મારા માનવને આટલા બધા આશીર્વાદ આપ્યા, આટલો પ્રેમ આપ્યો, એ બદલ તમારા બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર. તો હવે માનવને છે ને આગળ વધતા કે એની મંજિલ સુધી પૂગતા છે ને જરાય વાર નહીં લાગે, કેમ કે આટલા બધા આશીર્વાદ એની હારે છે. તો હવે કઈ ઘટે? કઈ ન ઘટે. તો હાલો આજ તો સવારનો માનવ હારે મારે એકવાર વાત થઈ, સાહેબને તો વાતય નથી થઈ કા સાહેબ?
નહીં.
તો વિડીયો કોલ કરવાનો છે, તો હું અત્યારે ફ્રી થઈ છું, કેમ કે સાહેબ સવારના થોડા કામમાં વ્યસ્ત હતા ને સવારે જેમ તમે જોયું એમ એક મરણ થઈ ગયું હતું તો સાહેબની આભળવા ગયા હતા, એટલે ત્યાંથી આવ્યા બહાર ગયા ને એટલે આખો દી એમાં વયો ગયો. તો સાહેબને તો ટાઈમ જ નથી મળ્યો. મેં તો વચમાં એક વખત ફોન કર્યો ત્યારે ગાંધીનગર હતો એટલે એ ફ્રી નહોતો. મેં કીધું કંઈ નહીં, નિરાંતે ખાઈ પી ને વિડીયો કોલ કરશું, માનવ હારે વાત કરશું કા. તો હાલો પહેલાં તો છે ને પેલું આપણું કામ છે કે વિડીયોનો એન્ડ કરી દે.
હમ
ઘરના કામ કરીને તો હું ફ્રી થઈ ગઈ, પણ હવે જે છે ને એ કામ છે હવે જ મારે 2-3 કલાક છે ને આમાં હેરાન થવાનું છે અડધી રાત લગી કાશે.
હમ.
તો કંઈ નહીં, હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.